જય દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો આપણે ભેંસો જઈ રહી છે પાણી તળાય. તો અહીંયા છે તળાય ને આપણે ભેંસો વળશે તળાઈમાં. જુઓ, તળાઈ દેખાય છે. હા. મિત્રો, જુઓ, આપણે તળાઈ સામે ભેંસો વાળી નાખી છે. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો જઈ રહી છે, જુઓ તળાઈમાં. મોરે જાય છે ગાંડી ભેંસ, ઓલી બાજુ જાય છે ચાંદરી, હવની છેલ્લે છે લાડચી. તો ચલો, હવે આપણે ભેંસો તળાઈમાં પાડી દઈએ. હે હ હે હ હે હ હે હ હે હે. મિત્રો, જુઓ, ભેંસો આપણી જતી રહી છે તળાઈમાં. ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો તળાઈથી પાણી પીને ચલી ગઈ છે. હવે ચલતી થઈ છે વગડામાં. જુઓ, વગડામાં ભેંસો જઈ રહી છે કાલરના સીમાડામાં. અહીંયા બેઠી છે માર્ગમાંથી ભમરામાં, જુઓ. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો ઊભી છે અહીંયા, ડીલા બીલા ખાઈ છે. હવે ખાઈને થઈ ગયો છે ટાઈમ ઘરે જવાનો. ચલો, હવે ભેંસો લઈને જઈએ ઘરે. ભેંસો તો ક્યારની આવી હતી, પણ હવે તમને બતાવવાનો ટાઈમ મળ્યો છે. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો અહીંયા આપણે ભેંસો જાય છે, જુઓ, ચડી ગઈ છે. જુઓ, સાઈડે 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 ચડશે આ ક્ષેત્રોમાં ને ક્ષેત્રોમાં માર્ગે ચડી જશે ભેંસો. આ છે હુવા આવેલા, મોરે જાય છે બધી ભેંસો, જુઓ. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો ચડી ગઈ છે, જુઓ, માર્ગે જુઓ, જાય છે બધી ભેંસો. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો પહોંચી ગઈ છે તળાઈ. તો ચલો, હવે તમને બતાવું. જુઓ, જાય છે આપણે ભેંસો તળાઈમાં. મિત્રો, તો આપણે ભેંસો જુઓ, તળાઈમાં પાણીમાંથી ઉઠીને આવી ગઈ છે. રોડ જાય રહી છે હવે વાડા બાજુ. બધી ભેંસો જાય રહી છે, જુઓ. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, ભેંસોને કરી નાખેલ છે રચકા નિયાર. અહીંયા પડ્યો છે ખાટલો અને ભેંસો આવી ગઈ છે, જુઓ. હવે ભેંસો હવ હવના સિલે થઈ જશે આપણે ભેંસો, જુઓ. જુઓ મિત્રો, ભેંસો કાંઈ કાંઈ જઈ રહી છે ટાળિયામાં. ઓલી ભેંસો જતી રહી છે શેલે, હવ હવના શીલે. ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આ બાજુ ખાઈ રહી છે જાણો પાડો. અહીંયા બધી ભેંસોને આપણે બાંધી દીધી છે, જોઈ લો. તો ચલો, હવે આગળ તમને બતાવું.